દેશમાં રોડ અકસ્માત કેટલાય કારણોસર થતા હોય છે, તેમાંથી એક મુખ્ય કારણ છે મોબાઈલ ફોન. જી હા, મોબાઈલ ફોન પર વાતચીત કરતા કરતા ડ્રાઇવિંગ કરવું તે સૌ કોઈ જાણે છે. તેમ છતાં પણ ચાલુ વાહને મોબાઈલ ફોનનો વપરાશ કરી પોતાની સાથે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકે છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં રિયાલિટી ચેક કર્યું, જેમાં વાહન ચાલકો રોંગ સાઈડમાં ગફલતભરી રીતે વાહન ચલાવવાની સાથે ફોન પર વાત કરતા નજરે પડ્યા હતા. આ સાથે શહેર ટ્રાફિક પોલીસના રોંગ સાઈડમાં આવતા વાહન ચલાવવાના જે રોકવા માટે જે ડ્રાઈવ ચાલી રહી છે તે પણ ચાલી રહી છે. તેમ છતાં પણ રોંગ સાઈડ ડ્રાઇવિંગ અને ફોન પર વાત કરતા વાહન ચાલકો સંદેશ ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા.
એમાં મોબાઈલ પર જ્યારે મોટરસાઇકલ પર વાહનો ચાલતા હોય છે તો જ્યારે ટ્રાફિક પોલીસ ફરજ પર ઊભી હોય છે તો કેસો કરીએ છીએ અને દર મહિને અલગ અલગ કેસો થાય છે, બસોથી ઉપર, કોઈ વાર પંદરસો એવા અલગ અલગ મહિનામાં. અને આપણે જાન્યુઆરી મહિનાથી ગણીએ તો જાન્યુઆરી મહિનાથી મે સુધીમાં ટોટલ કેસ પિસ્તાલીસો બત્રીસ કેસો છે, એટલે કે ચાર હજાર ઉપરના કેસો છે પિસ્તાલીસો એટલે. અને દંડ પણ લગભગ છત્રીસ લાખ પાંચ હજાર જેટલો દંડ વસૂલ કરેલ છે.